પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિના નિમિત્તે એકતાનગરની મુલાકાત લેવાના છે. એકતાનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિના નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં તેઓ ભાગ લેશે. પીએમ નરેન્દ્ર મોદી ત્રીસ ઓક્ટોબરના રોજ સાંજે ચાર વાગે વડોદરા એરપોર્ટ પર ઉતરવાના છે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે કેવડિયા જવા માટે રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે કેવડિયાથી નવી પચીસ જેટલી ઈ બસોને પણ લીલી ઝંડી બતાવવાના છે. નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ એક પર જશે અને ત્યાં એક હજાર બસો વીસ કરોડના પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કરવાના છે. સાંજે culture programme National School of ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા ભજવાતું એક લોહપુરુષ નાટક પણ જોશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયામાં સ્થિત સર્કિટ હાઉસમાં રાત્રિ દરમિયાન રોકાણ કરવાના છે અને એકત્રીસ ઓક્ટોબરે એકતાનગર ખાતે પ્રજાસત્તાક દિવસની પેટર્ન પર સોળ કન્જિન્ટન્સ અને સો જેટલા હેરાલ્ડિંગ જે સદસ્યો છે તેમની સાથે મૂવિંગ પરેડ પણ યોજાશે. એકતા દિવસની આ ભવ્ય ઉજવણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહેવાના છે. પીએમ મોદી સૌપ્રથમ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. એકતા પરેડમાં દેશના આઠ રાજ્યોની પોલીસ અને સાથે જ કુલ સોળ જેટલા બટાલિયન પણ ભાગ લેવાના છે અને ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આઈએએસ, આઈપીએસ સહિતના આઠસો જેટલા લોકો સાથે આરંભ પ્રોગ્રામ અને સંબોધન પણ કરશે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર અમિત ઠાકોર આપણી સાથે વડોદરાથી લાઈવ જોડાયા છે. અમિત, જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારવાના છે તેના પહેલાની તૈયારીઓ કેવા પ્રકારની કરવામાં આવી રહી છે અને દેશની પણ નજર છે જ્યારે તેઓ કેવડિયા ખાતે પહોંચવાના છે, પ્રોગ્રામનું પણ આયોજન છે, લોકાર્પણ પણ કરવામાં આવશે.
જુઓ, વતનમાં પ્રધાનમંત્રી આવી રહ્યા છે, ગુજરાત તેમનું વતન છે અને જ્યારે દેશના લોકપ્રિય નેતા જ્યારે પોતાના વતનમાં આવતા હોય ત્યારે તેને લઈને તૈયારીઓ ખૂબ ખાસ હોય છે. આ વખતે રાષ્ટ્રીય એકતા દિવસની જે ઉજવણી સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે થવાની છે તે પહેલાં આગલા દિવસે જ તેઓ ગુજરાત આવી જવાના છે. વડોદરા એરપોર્ટ પર બપોરે ત્રણ વાગે તેઓ પહોંચશે અને ત્યારબાદ ટૂંકું રોકાણ કર્યા બાદ તેઓ હેલિપેડથી જ હેલિકોપ્ટર દ્વારા કેવડિયા ખાતે જવા રવાના થશે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી જે વાતાવરણ છે એ ખરાબ છે અને વરસાદ પણ ખૂબ પડી રહ્યો છે અને અત્યારે પણ આખા રાજ્યમાં, વડોદરા સહિત આખા રાજ્યમાં હવામાન વિભાગની જે આગાહી છે તે પ્રમાણે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ પણ પડી શકે છે. એટલે તંત્ર દ્વારા એ પણ તૈયારી રાખવામાં આવી છે કે જો હવામાન ખરાબ હોય અને હેલિકોપ્ટર વડોદરા એરપોર્ટથી કેવડિયા જવા માટે ટેક ઓફ ન કરી શકતું હોય એવી સિચ્યુએશન હોય તો વડોદરાથી જે રોડ માર્ગ છે ત્યાંથી તેઓ કેવડિયા જવા રવાના થઈ શકે છે, તેની પણ તૈયારીઓ રાખવામાં આવી છે. પરંતુ મોસ્ટલી મોસ્ટ પ્રોબેબલી શક્યતા એવી છે કે વડોદરા એરપોર્ટ પર તેઓ દિલ્હીથી વડોદરા એરપોર્ટ પહોંચશે અને ત્યારબાદ હેલિકોપ્ટર દ્વારા કેવડિયા જવા રવાના થશે. કેવડિયા ખાતે આજે ત્રણ ચાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેવડિયા હેલી ખાતે તેઓ ઉતરશે અને ત્યારબાદ પચીસ જેટલી જે ઈ બસ છે તેનું લોકાર્પણ કરવાના છે. આ ઉપરાંત નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ ખાતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જશે, એ નિહાળશે અને ત્યારબાદ બારસો ને વીસ જે કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયા ખાતે કરવાના છે. આ ઉપરાંત લોહપુરુષ નાટકનું આયોજન કરવામાં આવ્યું છે. એક પ્લે ત્યાં યોજાશે, તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તે પણ નિહાળવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અને ત્યારબાદ કેવડિયા ખાતે તેઓ સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરવાના છે. આવતીકાલે મહત્વનો દિવસ છે. રાષ્ટ્રીય એકતા દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવનાર છે અને તેની જે મુખ્ય ઉજવણી છે કેવડિયા ખાતે વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં હાજર રહેશે, ત્યાં એકતા પરેડ યોજાશે, તેને તેઓ નિહાળશે અને બની શકે કે સંબોધન દ્વારા જે દેશના સુરક્ષાકર્મીઓ છે, દેશને સુરક્ષાની જવાબદારી જેમના શિરે છે, તેમનો ઉત્સાહ વધારવાનો પણ તેઓ પ્રયત્ન કરવાના છે. આ ઉપરાંત આરંભ પ્રોગ્રામમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેશે અને જે જવાનો છે તેમની સાથે તેમનું ઇન્ટરેક્શન, એક વાર્તાલાપ પણ યોજાવાનો છે. અને તે બાદ તેઓ કેવડિયાથી વડોદરા આવશે અને આવતીકાલે લગભગ એક વાગ્યાની આસપાસ વડોદરા એરપોર્ટથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરત દિલ્હી જવા રવાના થવાના છે. એટલે લગભગ વીસથી બાવીસ કલાક તેઓ ગુજરાતમાં રોકાવાના છે અને બે દિવસમાં આ આઠથી દસ જેટલા જે કાર્યક્રમો છે અને એમાં મુખ્યત્વે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપવાના છે. અને તેને લઈને વડોદરા અને કેવડિયા બંને સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.
બિલકુલ અમિત, આપ જોડાયેલા રહેજો. સંવાદદાતા વધુ માહિતી સાથે દીપક આપણી સાથે જોડાયા છે નર્મદાથી. દીપક, કેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે નર્મદામાં? વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાના છે અને તેના પહેલાની તડામાર તૈયારીઓ પણ ત્યાં કરવામાં આવી રહી છે.
જી, આજથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં બે દિવસના પ્રવાસે છે. ખાસ કરીને નર્મદા જિલ્લાના પ્રવાસે નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. ત્રીસ અને એકત્રીસ બે દિવસનો તેમનો કાર્યક્રમ છે. આજે ત્રીસ તારીખે નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટ પરથી સીધા અહીંયા કેવડિયા ચાર વાગે આવી જશે અને ત્યારથી અહીંયા સોળ જેટલા નવા જે પ્રોજેક્ટ છે એનું લોકાર્પણ કરવાના છે અને બીજા દસ જેટલા નવા પ્રોજેક્ટ જે છે જેનું ખાતમુહૂર્ત પણ કરવાના છે. તો આજે નરેન્દ્ર મોદી અહીંયા વિકાસના કામોનું બારસો ને વીસ કરોડના ખર્ચે જે વિકાસના કામો થવાના છે એને લીલી ઝંડી આપશે, એનો શિલાન્યાસ પણ કરવાના છે. સાથે સાથે એકસો પચાસમી સરદાર પટેલની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે ત્યારે એમની સ્મૃતિમાં સિક્કાનું અને ટપાલ ટિકિટનું અનાવરણ પણ કરવાના છે. અને અહીં ગાડી જે પ્રોજેક્ટની વાત કરું તો એની અંદર ગરુડેશ્વર હોસ્પિટાલિટી ડિસ્ટ્રિક્ટ, વામન વૃક્ષ વાટિકા છે જેનું ઉદ્ઘાટન કરવાના છે, સાત પુડા પ્રોટેક્શન વોલ છે, પચીસ જેટલી ઇલેક્ટ્રિક બસોનું પણ એ લોકાર્પણ કરવાના છે. નર્મદા ઘાટ એક્સટેન્શન, કૌશલ્ય પથ, એકતા દ્વારથી શ્રેષ્ઠ ભારત ભવન સુધીનો જે વોકવે છે એનું પણ લોકાર્પણ કરશે. ડેમ રેપ્લિકા, ફુવારો ક્વાર્ટર્સનું પણ એ ઉદ્ઘાટન કરવાના છે.
જી
સાથે સાથે ભારતના રજવાડાઓ જે છે એનું વીર બાલક ઉદ્યાન સંગ્રહાલય એનું પણ ઉદ્ઘાટન કરવાના છે. ત્યારબાદ આવતીકાલે નરેન્દ્ર મોદી જે મુખ્ય કાર્યક્રમ છે એકસો પચાસમી સરદાર જયંતિ જે ઉજવણી કરવાના છે ત્યાં ત્યાં પધારશે, સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે અને ત્યાંથી તેઓ સીધા પરેડ ગ્રાઉન્ડ પર આવશે.
જી
આ વખતે પહેલી જ વાર એક એવું પરેડનું સ્થાન નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં દિલ્હીમાં જે રીતની પરેડ યોજાય છે તે પ્રમાણેની પરેડ ત્યાં યોજવામાં આવશે, જેને એકતા પથ મૂવિંગ પરેડ તરીકે ઓળખવામાં આવી છે.
જી
ત્યાં થશે અને ત્યાં પરેડની નિરીક્ષણ કરશે અને ત્યાં સાડા અગિયાર હજાર લોકો એકી સાથે જોઈ શકે એવી સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને એની અંદર ઘણા બધા કાર્યક્રમો, પરેડ કરવામાં આવી છે, પુષ્પવર્ષા પણ હેલિકોપ્ટરમાંથી કરવામાં આવી છે અને આ રીતનો કાર્યક્રમ છે.
જી
દીપક જગતાપ, tv thirteen Gujarati, ભક્તિ ગુજરાતી, નર્મદા.
બિલકુલ, અમિત અને દીપક, આપ સાથે જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, આખરી ઓપ આપવામાં આવી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચવાના છે અને તેના પહેલા ત્યાંના સુંદર દ્રશ્યો પણ સામે આવ્યા છે.